ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવારનો સમય થઈ ગયો છે અને સવારમાં સૂર્યનારાયણનો ફૂલ આમ ગુસ્સો સહન કરવાની અત્યારે શરૂઆત થઈ ગઈ, કેમ કે અહીંયા રાજસ્થાનમાં તો ઓલરેડી છે ને ભાઈ તડકો તો રહી જ છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધાને, જય દ્વારકાધીશ. અને અમે જો આ ટેન્ટમાં રોકાણા હતા ને અત્યારે સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરવા જઈએ છીએ.
અને આજે એક સ્પેશિયલ દિવસ છે. સ્પેશિયલ દિવસ એમ છે કે આજે અમારા મેડમનો જન્મદિવસ છે. આ બ્લોગ આવશે ત્યાં 2 દિવસ તો વયા ગયા હશે ઓલરેડી, કેમ કે આપણે આ સિરીઝ આખી શરૂ છે એટલે આપણે ક્રમ વાઇઝ જ મૂકવું પડે બધું. પણ 2 દિવસ પછી પણ તમે એમને વિશ કરી દેજો. આજે 6 તારીખ છે, 6 તારીખે એમનો બર્થડે છે, 6 નવેમ્બર. અને
મારો ને રાજેન્દ્રભાઈનો.
સાથે સાથે જ રાજેન્દ્રભાઈનો પણ બર્થડે છે, એ હમણાં તૈયાર થાય છે. આ ટેન્ટ એમનું છે, આ અમારું ટેન્ટ હતું. અને હવે વિહાન હેલો હેલો કરે છે.
વિહાન, જય દ્વારકાધીશ કહી દો.
અને હવે આપણે બ્રેકફાસ્ટ કરવા જવાનું છે. બ્રેકફાસ્ટ કરી અને ત્યાં બધા તૈયાર થઈ ગયા છે જે જે બાકી છે. અને આ જગ્યાએ અમે જે રહ્યા છે ને અબુ સફારી કેમ્પ છે અને ખૂબ જ બહુ મસ્ત જગ્યા છે. રાત્રે અમને બધાને બહુ મજા આવી. અને હવે અત્યારે અહીંથી હવે બ્રેકફાસ્ટ કરીને બધા કમ્પ્લીટ થઈ જાય એટલે અહીંથી ચેકઆઉટ કરીને જેસલમેર જશું અને જેસલમેરથી પછી આપણા ગુજરાતમાં. તો ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ.
Birthday to you. Happy.
હવે હેપી બર્થડે આપણે વિશ કરીએ છીએ ને એ હજી બ્રશ લઈને બેઠા છે ને. આ
એને આજ નિરાત હતી શાંતિથી.
હા, એમને કીધું તો આજે રિલેક્સ થઈને જ રહેજો તમ તારે, આજે બહુ વધારે કંઈ દોડધામ કરવાની છે નહીં.
આપણે જઈએ.
ચલો ચલો બ્રેકફાસ્ટ કરવા ચલો. જ્યાં આપણે રાત્રે અહીંયા આયોજન હતું ને અહીંયા ડિનર હતું આપણું. અને અત્યારે જો બ્રેકફાસ્ટ અહીંયા ખુલ્લામાં જ લાગી ગયો છે અને મસ્ત મજાનું વાતાવરણ હતું. રાત્રે તો અહીંયા જો અમે અહીંયા જ બેઠા હતા અને સામે જ એમનું આયોજન આખું કલ્ચર પ્રોગ્રામ શરૂ હતો. અને અત્યારે બ્રેકફાસ્ટમાં શું શું છે એ પણ જોઈએ આપણે. એ ક્યાં ઉપમા હે ભાઈજી? ઉપમા હે ને? હા, જો ઉપમા મસ્ત છે, ગરમા ગરમ જ, અને બટેટા પૌવા છે અને ચાય. હા, ચાય ઓર કોફી. ચલો વિહાન, દૂધ બી હે ને? હા, ચાય દૂધ બધા જે આપણે બાળકો માટે છે ને ભાઈ, દૂધ કે કોફી કે વગેરે જોઈએ ને તો પણ અહીંયા સુવિધા કરેલી છે બધી. એટલે જમવાનું ખૂબ મજા આવે એવું બધું રાત્રે હતું ને અત્યારે બ્રેકફાસ્ટમાં પણ ખૂબ મજા આવે એવું છે. ચલો બ્રેકફાસ્ટ કરી લઈએ.
હવે જેસલમેર ને બાય બાય કહેવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે જાશું
હા, હવે હવે અહીંથી અમે છે ને પેલા ઘરે જવાના હતા, પણ પ્લાન પાછો ચેન્જ કર્યો છે. અહીંથી હવે જઈએ છીએ પેલા ranuja, આપણે રામદેવ પીરની સમાધિ જ્યાં છે એ સમાધિ સ્થાન પર દર્શન કરતા આવીએ અને જો શક્ય હોય તો પોખરણ એ થોડુંક વિઝિટ કરશું, એ હવે સમયને આધીન છે. અને અત્યારે જેસલમેર સિટીનું ટ્રાફિક અઢળક અહીંયા જોવા મળે છે આપણને, ભરપૂર ટ્રાફિક છે કેમ કે બપોરનો ટાઈમ છે.
100 મીટર આગળ જઈને સર્કલ પરથી બહાર નીકળવાનો પહેલો માર્ગ લો.
અને જેસલમેર ભાઈ સુપર છે, આમ મજા આવશે તમે એકવાર તો આ લાઈફમાં. આ બેન બોલી લ્યો, આ ગૂગલ વાળા બેન બોલતા હતા પહેલા, હા એને આપણે પહેલા બોલવા
હા, પણ ઈ પેલા બોલે તો જ આપણને રસ્તો, નહીં તો આપણે ભૂલી જાય. ગૂગલ વાળા બેનને એટલે બેસાડી દીધા જો અહીંયા પેલી સીટમાં.
એટલે કેમ કે આપણે અજાણ્યો રસ્તો એટલે બેસાડવા જ પડે એમને પહેલા. અને શું આપણે વાત કરતા હતા કે હા, જેસલમેર ભાઈ એકવાર જરૂરથી આવવું જોઈએ. બીજી વાર આવો ન આવો એ તો આપણે પોતાની ઈચ્છાની વાત છે, પણ એકવાર તો આવવા જેવું ખરું. અને ડિઝર્ટમાં એટલે કે ડેઝર્ટ, આપણે ડેઝર્ટ કહીએ ને, રણમાં રોકાવાની મજા અલગ છે, બહુ મજા આવશે. ભલા એકવાર જરૂરથી પ્લાનિંગ કરજો જેસલમેરનું. હવે અત્યારે પહોંચી ગયા છીએ આપણે પોખરણ અને અહીંયાથી હવે ranuja બસ 7 કિલોમીટર બતાવે છે. તો 7 કિલોમીટરમાં આપણે Ramdevra ranuja ધામ પહોંચી જશું. ત્યાં જઈને રામાપીરના દર્શન કરી લઈએ. તો ડાયરેક્ટ હવે ત્યાં જ મળીએ. ચલો
ranuja પહોંચી ગયા છીએ અને અમે બધા જઈએ છીએ દર્શન કરવા. અને ઘણા સ્ટોલ છે પ્રસાદના. અને જો રામાપીર બાપાનો ઘોડો બતાવું તમને, જો નેજો ને બધું સરસ મજાનું છે બધું. અને આગળ હવે જઈએ છીએ, આગળ જોતા જોતા કે કેટલુંક મંદિર દૂર છે કઈ ખબર નથી, પણ હવે પહેલી વાર જ આવ્યા છે. કેમ ભાભી?
હા, પહેલી વાર જ આવ્યા છે.
હા, એટલે છે ને, અને આજે રામાપીર બાપાને કૃપા થઈ ગઈ તો એના દર્શન થઈ જશે, બરાબર ને?
હા.
કૃષ્ણ ભગવાનનું સ્વરૂપ છે અને આપણે જો દર્શન કરવા જઈએ છીએ અને મસ્ત મજાનું ટ્રાફિક તો છે. વિહાન તાર પપ્પા પાસે છે ને, વિહાન ને રોહિત ને એ પાછળ રહી ગયા છે, અમે આગળ જઈએ છીએ છોકરાઓને લઈને. જો આ ટપુડીઓ ચાલે છે, જો કેવો મંદિર જવાનો રસ્તો આ સાઈડ છે, એટલે જો મંદિર તરફ જાય છે. અને અહીંયા આગળ તળાવ આવ્યું છે, એક સરસ મજાનું તળાવ છે. અને ઓલી સાઈડથી તો જો આમ પગથિયા આ મૂકેલા છે, જેથી કરીને અંદર સ્નાન કરવા જવું હોય ને તો જઈ શકાય. અને સાબુ ને એ વાપરવાની ના પાડે છે, એમને સ્નાન કરવાનું છે. ને અત્યારે તો પાણી ભરેલું છે. ને હવે જઈએ આપણે મંદિર તરફ. ઘણા બધા શ્રદ્ધાળુઓ આવેલા છે અને થાકીને એ મસ્ત મજાના છાંયડા છે, ત્યાં બેઠા હોય. અને આગળ આપણે જઈએ, કેમ કે પોતાનું વાહન લઈને આવ્યા હોય તો નીકળી જાય, બસની એની રાહ જોતા હોય તો અહીંયા બધે આરામ ગૃહ જેવું જ છે, એ બધા બેઠા હોય. અને આમાં જો શું બોટ રાઇડિંગ થતું લાગે છે? હા, મને એમ થયું તો ખરા. બોટ છે, જો બોટ રાઇડિંગ ચાલુ છે. ને આગળ જોઈએ હવે બીજું નવું નવું કામ. વિહાન કાના, શિયાળો ચાલુ થઈ ગયો છે પણ ગરમી તો તોય આ સાઈડ તો બહુ છે, એટલે લીંબુ શરબત ને બધું બહુ સારું મળે છે, એટલે વ્યવસ્થા પૂરી થઈ જાય. અને ભોજનાલય પણ અહીંયા છે, જો નિઃશુલ્ક ભોજનાલય. ને આગળ હવે સમાધિ છે, આપણે સમાધિના દર્શન કરવા જઈએ. આજે મારો જન્મદિવસ છે, એટલે મને આ વખતે તો ઈચ્છા હતી કે મારો જન્મદિવસ છે ને મારે દ્વારકા ન જવાનું, દ્વારકાધીશના દર્શન કરવા. તે દ્વારકાધીશે મારી અંદરની ઈચ્છા સાંભળી લીધી. એ કે તું ન્યાનો આવી તો કાંઈ નહીં, આ બાજુ ફરવા ગઈ છો ને તો એ બાજુ દર્શન કરી લેજે, બરાબર, ત્યાં હું જ છું એમ.
હા
એટલે જો આપણે અહીંયા દર્શન કરીએ રામાપીર બાપાના. ચાલો આગળ. કેમ?
હા, બરાબર.
અને વિહાન થાકી ગયો છે, જો એને પપ્પા એને તેડો છે, ઊંઘ આવે છે એને અત્યારે. હવે આગળ જઈએ, ચાલો. હવે ફાઇનલી ગેટ આવી ગયો છે અને આપણે રામદેવ બાબાના દર્શન કરીએ. ચાલો હવે આગળ જઈએ. ટોટલ 7 ગેટ, 7મો ગેટ તો આપણે જોઈએ, 7 ગેટ છે.
ગર્ભગૃહનો મુખ્ય દ્વાર છે.
હા, બોલો રામદેવ પીર બાબાની.
જય. જો અહીંયા ટ્રાફિકની સમસ્યા નો થાય ને, પબ્લિક આપણે માનવ મહેરામણની ભીડ નો ઉમટે ને વધારે પડતી અવ્યવસ્થા ન થાય એટલે આ રીતે બેરિકેડ જ બનાવ્યા છે આખા.
હા હા, આ બીજના દિવસે અહીંયા બહુ ટ્રાફિક હોય, બીજ હોય ને બીજ તે દિવસે, એટલે.
હા, આખા જો બેરિકેડ બધો બનાવ્યા છે વ્યવસ્થિત.
ઓ, આવડો મોટો પંખો મૂકેલો છે. બહારથી એવું લાગતું હતું કે ટ્રાફિક નહીં હોય, કેમ કે જગ્યા પુષ્કળ છે, એટલે અમને એવું લાગ્યું, પણ ઘણું ટ્રાફિક તો છે.
ઘણું છે, ઘણું છે ટ્રાફિક, ઘણું છે.
અને અત્યારે વેકેશન ચાલે છે એટલે બધા લગભગ દર્શન કરવા આવતા હોય. ચાલો આપણે
અત્યારે માનવ મહેરામણની ભીડ હોય જ તે, બરાબર, ભક્તોનું ઘોડાપુર હોય જ તે અત્યારે.
સામે જો મારી જન્મ તારીખ આજ લખેલી છે અને જન્મ દિવસના દિવસે હું દર્શન કરવા આવી છું. મને બહુ જ મજા આવી ગઈ આજે તો.
દર્શન થઈ ગયા સરસ મજાના અને તમને પણ બધાને દર્શન કરાવી દીધા આપણે રામદેવ બાબાની સમાધિના, બરાબર. અને હવે અહીંયાથી આપણે રવાના થવાનો સમય છે, કેમ કે આજે સમય ઓછો છે એટલે વધારે બીજું તો કાંઈ આપણે જે મેઇન કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જો મંદિરનો જે આ બહારની સાઈડનો આ નિકાસ ગેટ નંબર 7, અમે અહીંથી બહાર નીકળ્યા છીએ અને હવે અહીંયાથી જઈએ છીએ આપણે આપણા ઘર સાઈડ. હવે ક્યારે પહોંચશું એ તો નક્કી નથી, કદાચ ઘરે જવા પહેલાં રાત્રે અમારે હોલ્ટે થઈ જશે વચ્ચે રસ્તામાં, એ હજી હવે આગળ જઈએ એ ઉપર ખબર પડશે. જ્યાં હશું ને એ રીતે તમને આગળ આગળ તમારી સાથે જોડાયેલા રહેશું. અને રામદેવ બાપાની જય બોલાવી દો, બોલો રામા પીરની જય. આ પોખરણ જે સિટી છે ને પોખરણ, એટલે પોખરણ વિશે હજી ઘણા જાણતા છે, કદાચ ન જાણતા હોય તો આ પોખરણમાં છે ને આપણે અટલ બિહારી વાજપેયી જ્યારે આપણા પ્રધાનમંત્રી હતા ને ત્યારે આપણે પરમાણુ હથિયારનું સફળ પરીક્ષણ કર્યું હતું અને પાકિસ્તાનની નીંદ એટલે કે ઊંઘ ઉડી ગઈ હતી એના વિશે એટલે જાણીને. એટલે આ તમને કદાચ ખબર ન હોય તો તમને કહી દઉં કે પોખરણ છે ને એની માટે પણ એક ફેમસ છે કે અહીંયા પાકિસ્તાનની ઊંઘ ઉડાડવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું હતું. તો એની માટે એકવાર ભારત માતા કી જય બોલાવી દઈએ.
જય બોલાવી દે, બોલો
બોલો ભારત માતા કી જય.
માતા કી જય.
સવાર અત્યારે આપણે જે આવ્યા છીએ ને અમૃતસર જામનગર હાઈવે છે અને આ હાઈવે ઉપર અમારો એકવાર વિચાર હતો કે આ હાઈવે ઉપર આપણે ડ્રાઈવ કરવા માટે જવું છે. આજે અચાનક જ આ હાઈવે આપણે લાગી ગયો છે, કેમ કે રાજેન્દ્રભાઈને શું છે ઓલો અંદરના રોડે પછી રાતના ડ્રાઇવિંગમાં થોડીક તકલીફ રહી છે, એટલે આપણે છે ને એક્સપ્રેસ વે જ પકડી લીધો છે અત્યારે. અને આ રાજસ્થાન આ આખો જે હાઈવે છે ને 1300-1200 કિલોમીટર આજુબાજુનો હાઈવે છે, એમાં સૌથી વધારે વધારે ભાગ છે ને એ રાજસ્થાનના ભાગમાં આવ્યો છે.
હા હા
અને આપણે હવે ક્યાં સુધી આ હાઈવે ઉપર રહેશું એ ખબર નથી, પણ આજે આ હાઈવે નું આપણું સપનું હતું ને આ એક્સપ્રેસ વે ઉપર ચડવાનું, એ આજે પૂરું થઈ ગયું છે. અને જબરદસ્ત હાઈવે છે આ એક્સપ્રેસ વે ભાઈ, બહુ મસ્ત છે એમ, એકદમ ટ્રાફિક વગરનો. આ હાઈવે ઉપર છે ને કોઈ જાતનું બીજી કે હોટલ બોટલ કઈ આવતી નથી, એક્સપ્રેસ વે છે એટલે. અને અમે થઈ ગયા છે ભૂખા બધા.
શીંગનું પેકેટ પડ્યું હતું, શીંગ ખાધી, પાર્લેજી બિસ્કિટ ખાધા રોહિતે બે.
હા, એ સિંગ ખાય છે. હા, બચ્ચા પાર્ટી થોડું ખાય છે. મારે પાર્લેજી ચાલુ છે જો. પછી કંઈક તો હવે કરવું ને યાર, ભૂખ બહુ લાગી છે હો.
ગ્લુકોઝ ઘટી ન જાય ને એટલે પાર્લેજી ખાઈ.
પપ્પા, પેપ્સી પડી છે અંદર, પેપ્સી કાઢવી?
હા, પેપ્સી લઈ લઈએ, લાવ ના બાજુ, થોડી ઠંડી થઈ જાય એટલે.
હાલો.
ચાલો, જો ડ્રાઇવિંગ કરતા કરતા થોડોક નાસ્તો કરી લઈએ. જો આપણે હાઈવે એક્સપ્રેસ વે ઉપર જ છીએ હજી. અને હમણાં તે અમારે એક સબસ્ક્રાઈબર મિત્ર છે અને અમારા આમ મિત્ર છે, કંપનીમાં જ છે, નૌશાદભાઈ કરીને છે, એમનો જ કોલ આવ્યો હતો અમને સ્પેશિયલી હેપી બર્થડે કહેવા માટે જ.
Thank you નૌશાદભાઈ.
અને હમણાં જો એમની હારે વાત કરી, એમણે બર્થડે વિશ કર્યું અને અમે પણ એમને કીધું છે કે અમારા ઘરે તમે જરૂરથી બધા પધારો. એટલે ભાઈ સ્પેશિયલી thank you નૌશાદભાઈ, તમે બર્થડે વિશ કરવા માટે કોલ કર્યો. તમારા ફેમિલીને બધાને અમારી યાદી આપી દેજો ઘરે. અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ, કઈ જગ્યાએ આવ્યા છીએ ખબર છે કોઈને?
કઈ ખબર નથી, હવે આગળ આવે તો
નથી ખબર? હા, તો અમને નથી ખબર, તો જવા દઈએ આમને, બીજું શું.
જામનગર પહોંચી જશે એવું લાગે છે.
જામનગર તો ક્યાંથી પહોંચી જાય, હજી તો સાચોર આવશે અને સાચોર સુધી આપણે આ એક્સપ્રેસ વે ઉપર ચાલવાનું છે. પછી આપણે ના જામનગર સુધી હજી આગળ તો બને છે આ એક્સપ્રેસ વે, અને આપણે સાચોર સુધી જવાનું છે.
જામનગર સુધી નથી.
અને પછી ત્યાંથી આપણે આ હાઈવે છે ને એક્સપ્રેસ વે એ છોડી દે, બીજા આપણા નેશનલ હાઈવે ઉપર આવી જશું પાછા. બધા થાકીને ટે થઈ ગયા, આપણી કાઠિયાવાડી ભાષામાં ટે. અને અત્યારે અમે ભાઈ આયોજન કર્યું છે સેન્ડવિચનું અને વડાપાવનું ને એવું. અમે આવ્યા છે આપણે કર્ણાવતી, અને અત્યારે અમે ગુજરાતમાં નથી હજી, આપણે છીએ હજી રાજસ્થાનમાં જ તે, બરાબર ને દાદા? અને ગામનું નામ છે ભીનમાલ કે ભીનમલ એવું કંઈક છે, ભીનમલ, ભીનમાલ, ભીનમાલ, ભીનમાલ છે.
ભીનમાલ.
અને રાજસ્થાનનું આ છે ને છેલ્લું મોટું સિટી છે. પછી આની પછી થોડાક નાના ગામડા આવે છે અને પછી બોર્ડર આવી જાય છે. બોર્ડર પછી આપણે દાંતીવાડા આપણું ગુજરાતનું આવી જાય છે. પણ હવે વાગ્યા છે અત્યારે 10:45, એટલે 10:45 એટલે પછી બધા થાક્યા હતા એટલે જમવાનું બાકી હતું. અત્યારે જો હવે સેન્ડવિચ ને બધું આવ્યું છે, થોડોક નાસ્તો અત્યારે પેટ પૂજા કટર બટર થોડું કરી લે અને થોડોક આરામ કરી લે એટલે રેસ્ટ થઈ જાય. કેમ કે છોકરા નાના નાના હોય ને એટલે વધારે પછી લાંબો સફર કરવો અત્યારે રાતનો હિતાવહ નથી. એટલા માટે અમે નક્કી કર્યું છે કે અહીંયા સ્ટે કરી લઈએ છીએ અને સવારમાં અર્લી મોર્નિંગ વહેલા અહીંથી પાછા નીકળી જશું ઘર સાઈડ રવાના થવા માટે. તો આશા રાખીએ છીએ કે તમને અમારા vlog ગમતા હશે. એટલે આ સાથે જ હવે આજનો vlog અમે અહીંયા પૂરો કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે,
હા, બે લાઈક. એટલે હવે અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.